તથા rajkot જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી ઉપર બનાવેલો પુલ ધોવાઈ જતા 15થી 20 ગામને જોડતો આ વાહન વ્યવહાર બંધ થયો છે. લોકોને પડતી મુશ્કેલીઓથી લોકોમાં રોષ. સ્થળ પર બધા એકઠા થઈને રામધૂન બોલાવી અને મુખ્યમંત્રીને પત્ર લખી વેદના ઠાલવી હતી.
ઉપલેટાના મોજ નદીને જોડતો આ પુલ, જે ઉપલેટા તથા જામકંડોરણા વચ્ચે આવેલા ચિત્રાવડ ગામ તથા ચિત્રાવડથી જામકંડોરણાથી rajkot જવા માટેનો એકમાત્ર આ માર્ગ છે અને બંને વચ્ચે આવેલા પુલની હાલ છેલ્લા 4 વર્ષથી જર્જરિત બિસ્માર હાલતમાં છે અને આ પુલ દર વર્ષે ચોમાસામાં ધોવાઈ જાય છે. તંત્ર દ્વારા દર વખતે માટીકામ અને કપચી નાખી થૂકના સાંધા કરવામાં આવે છે, પણ દર વર્ષની જેમ દર વખતે વધુ વરસાદ પડે તેથી આ પુલનું ધોવાણ થઈ જાય છે અને લાખો રૂપિયાનો પણ ધોવાણ થઈ જાય છે અને વાહન વ્યવહાર બંધ થઈ જાય છે અને વાહન વ્યવહાર માટે 20 કિલોમીટર ફરી જવાનો કે અવર જવર માટે ફરીને જવું પડે છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા આ પુલ માટે 14 કરોડ 12 લાખ રૂપિયા મંજૂર થયા છે, પરંતુ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ ન થઈ હોય છેલ્લા 6 મહિના થયા ગ્રામજનો હેરાન પરેશાન છે. મોજ નદીના તૂટી ગયેલા પુલ પર ખીરસરા ચિત્રાવડના ખેડૂતો ગ્રામજનો ભેગા થઈ રામધૂન બોલાવી અને મુખ્યમંત્રીને પત્ર લખી ચોમાસા પહેલા તાત્કાલિક નવા પુલની કામગીરી શરૂ કરવામાં આવે તેવી પત્રમાં માંગ કરી. ઉપલેટાના ધારાસભ્ય અને જામકંડોરણા જેતપુરના ધારાસભ્ય વચ્ચે આવતો મોજ નદીનો પુલ રિનોવેશનની રાહ જોઈ રહ્યો છે. ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા પુલની ગ્રાન્ટ 14 કરોડ 12 લાખ મંજૂર કરાવી. હવે ગામ લોકોની માંગ જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયા દ્વારા અંગત રસ લઈ ચોમાસા પહેલા પુલ નવો બનાવી આપે.
હવે અમારી માંગણી એ છે કે જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોઝવે છે, જે છેલ્લા 4 વર્ષથી તૂટી ગયેલો છે અને અમારી માંગણી એ છે કે 6 મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે 14 કરોડ 12 લાખના ખર્ચે, છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે. ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે, ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી. અને આ બંને તરફના 20-25 20-25 ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે. અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી.
અમે અનેક વખત તંત્રને છેલ્લા ઘણા સમયથી આ રજૂઆત કરીએ છીએ. અમારા મોજ નદીનો કોઝવે ધોવાઈ ગયેલો છે, તો આજ રોજ અમે ચિત્રાવડ ગામ તેમજ આજુબાજુના ખીરસરા ગામ અને ઉપલેટા તાલુકાના ગ્રામ્ય લોકો દ્વારા અહીંયા એકત્રિત થઈ અને મીડિયા દ્વારા બસ અમારે હવે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, સાંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને એ જ જણાવવાનું છે કે આ મંજૂર થઈ ગયેલા પુલને છેલ્લા 6 મહિનાથી આ મંજૂર થઈ ગયેલો છે, પણ આજ દિન સુધી આમાં કોઈ પણ કામ ચાલુ થયેલ નથી. તો આજે અમારા દ્વારા આ પત્ર લખી સાંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રી તેમજ મુખ્યમંત્રીને પત્ર લખી અને કે બસ એટલું જ કહેવાનું છે કે આ પુલનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરે.
કોઝવેનો પુલ વ્યવસ્થિત રીતે અને ઉચ્ચ બનાવવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરી, પણ નિર્ભર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને લોકોને, રાહદારીઓને, વિદ્યાર્થીઓને ચાલીને જવું હોય તો જીવના જોખમે અવરજવર કરવું પડી રહ્યું છે. rajkot જવા માટે આ મુખ્ય માર્ગ છે, પણ આ પુલ ખખડધજ તૂટેલી હાલતમાં હોય તેથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને બસોથી પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે 20 કિલોમીટર ફરીને જવું પડે છે અને કાં તો જીવના જોખમે લોકો આ નદી પર પસાર થવું પડી રહ્યું છે. જેથી ચિત્રાવડ ગામ તથા આ કોઝવેને અસર કરતા ગામોના લોકો, આગેવાનો, ખેડૂતો આ મોજ નદીના પુલ પર એકઠા થયા હતા અને પોતાને પડતી તકલીફો, મુશ્કેલીઓ લઈને ખખડધજ તૂટી ગયેલા પુલ પર રામધૂન બોલાવી હતી અને મુખ્યમંત્રીને પત્ર લખી વેદના વ્યક્ત કરી હતી અને જવાબદાર તંત્ર સુધી આ વાત પહોંચાડવા માટે અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. અને છેલ્લા 4 વર્ષથી આ પુલ ખખડધજ હાલતમાં છે, તે કોઝવે ઊંચો અને સારો મજબૂત બનાવવામાં આવે તેવી માંગ અને રજૂઆત કરાઈ હતી.